રામ રામ ડેરા ને બધા મિત્રોને જય માતાજી. તો જોઈ શકો છો આપણે લક્ષ્મણભાઈનો છોકરો આવી ગયો હે. આમ આપણે ફૂકણી હાંકવાની અને હજી એક ઉથલ મારી છે ને, જો આમને માઇકે જાય છે. અને પપ્પા જો હાયરો અહીંયા ખડના થુમડા ઉપાડે છે. આ જોઈ લે, આ શેઠો ન્યાનું લે શેઠો શેઠે શેઠે જે આ વરી જાય ને એટલે થોડા થોડા એ લઈ લે. કેવા મશીન આવી ગયા કેમ મિત્રો, શું કહું તમારું. અને આ ફૂકણી હે, ફૂકણી ઈડા કપવાની ફૂકણી. જો અહીંયા પાડી દીધો આ ખોહર. તો જોઈ શકો અહીંયાથી જો મેલું જો ડુસા કાઢી લે સાહેબ, આખો ડુસા. પાછું મિત્ર આવડું આ છે હાવ હોલું હુકેલું હુકલ છે એટલે વાહે તો હાવ ધૂળની ડમરી ઉડતું એની ઘોડે ડમરી ઉડે. હાવ કટાકટી કરાવી ગયું છે. આમાં જો આ કોક કોક જે આપણે આગોતરા હાવ હળી ગયા હતા ને એ જા એમનું પડ્યા છે. મને કીધું ગોથું મરાઈ જાય એવું છો ભાઈ, ધ્યાન રાખવી પડે. જો અડધા એમનું પડ્યા અમે. તો પવાભાઈ મુલાકાતે આવી ગયા. હડફેટમાં ન જાય એવડું તો. તારી આડો અવતર્યો. હવે રેડી, હવે ના ઉડે. એ તો આ જાહા અહીંયા હાઈક્યા ગયા. જોઈ મિત્રો, આ ઠૂઠા નીકળતા જાય અને આઈ લઈ જાય ફૂકણી.